મિત્રો ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં મિત્રો આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આપણે વાત કરીએ આજનું પંચાંગ તો આજે પંદર નવ બે હજાર પચીસ સોમાનો દિવસ મિત્રો શિવજીની આરાધના કરો શિવજીને જળ અર્પણ કરો અને આજના દિવસની શરૂઆત કરો વિક્રમ સંવત બે હજાર એક્યાસી ઈસવીસન બે હજાર પચીસ સૂર્યનો ઉદય છ ને પચીસ મિનિટ પક્ષ મિત્રો આજે આજે નવમી તિથિ શ્રાદ્ધ અને યોગ આજે વ્યતિપાત યોગ મૃગશિ નક્ષત્ર તૈતુલ કરણ અને આજનું અભિજિત મુહૂર્ત અગિયાર ને એકાવન થી અગિયાર ને ચાલીસ મિનિટ સુધી આજના રાહુકાળ સાત ને ચોત્રીસ થી નવ ને દસ મિનિટ સુધી આજના રાહુક રાશિમાં અને સિંહ રાશિમાં સૂર્ય બુધ શુક્ર અને કેતુ મહારાજ મિત્રો દેવ પણ આજે રાશિ પરિભ્રમણ કરવાના અને આજે દેવ કન્યા રાશિમાં જવાના અને આજના રાહુદેવ કુંભ રાશિમાં અને શનિ મહારાજ મીન રાશિમાં યથાવત પરિભ્રમણ કરેલા છે મંગળ દેવનું તુલા રાશિમાં મિત્રો આ હતું આજનું ગોચરફળ હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની મિત્રો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નાનકડી ટિપ્સની વાત કરીએ તો જે જાતકો ઘણા સમયથી દાંપત્ય જીવન સાથે જોડાયેલા હોય અને સંતાન પ્રાપ્તિ ના થતી હોય તેવા જાતકોએ શું કરવું તો મિત્રો આ પિતૃપક્ષ ચાલે છે જે જાતકોને પિતૃદોષ હોય તેવા જાતકોએ આજે નોમીનું અને અમાવસ્યાના બંને શ્રાદ્ધ કરવા તર્પણ કરવા અને ત્રિપંડી શ્રાદ્ધ કરવા તેનાથી તમારા દાંપત્ય જીવનમાં જે સંતાન પ્રાપ્તિના વિલંબિત બાબતો હોય તેમાંથી રિઝલ્ટ મળે છે અને તમારા પિતૃની કૃપા તમારા ઉપર આવવાથી તેમાં સુખ શાંતિને સમૃદ્ધિ મળે છે જે જાતકોને દાંપત્ય જીવનથી ઘણા સમયથી સંતાન પ્રાપ્તિ ડોક્ટર પણ છૂટી પડ્યા હોય અને સંતાન પ્રાપ્તિની બાબતો ના હોય તો તેવા જાતકોએ મિત્રો અમારી આ ચેનલને લાઈક કરી અને અમારા સાથે એક મુલાકાત લો અમે આપને અમારાથી બનતી સેવાઓ પ્રાપ્ત કરીશું મિત્રો આ હતું આજનું ટિપ્સ અને હવે વાત કરીશું આપના દૈનિક રાશિ ભવિષ્યની દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલાં આપણે વાત કરીએ કે આજનું રાશિ ભવિષ્ય આપના ચંદ્ર રાશિ ઉપર આધારિત હોય અને આપના નામ થી ઉચ્ચારિત હોય તો દરેક જાતકોએ આ પ્રમાણે વિચારો મિત્રો વાત કરીશું મેષ રાશિની તો મેષ રાશિના જાતકોને તૃતીય ભાવમાં ગુરુ અને ચંદ્રનો ગજ યોગ મિત્રો આજના દિવસમાં ખૂબ જ સફળતા પ્રાપ્ત થાય આજે તમારે સંતાનથી પત્નીથી ભાગ્યથી અને લાભ દરેક બાબતોમાં સફળતાવાળા બની શકે ગુરુ અને ચંદ્રનો ગજ યોગ તમારા પરાક્રમો પર આધારિત બાબતો દરેક કાર્ય સફળતા પ્રાપ્ત થાય મિત્રો આજે માતા તરફથી તમને લાભ મળે આજે તમારા હૃદયની અંદર કંઈક સારા સમાચાર મળે અને મનની અંદર આનંદ અને ઉત્સાહનો દિવસ પસાર થાય આજે તમારા નાના પ્રવાસો સફળતાથી પ્રાપ્ત થાય સહકર્મી સાથે આજે મળવાની બાબતો હોય તો તેમાં સફળતા પ્રાપ્ત થાય મિત્રો મેષ રાશિના જાતકોએ ઓમ બૃહસ્પતયે નમઃ અને હોમરા રાહવેના મંત્ર કરવા થી આજનો દિવસ આપનો સફરતાવર પ્રાપ્ત થાય મિત્રો વાત કરીશું વૃષભ રાશિને વૃષભ રાશિના જાતકોને धनुસ્થાને પર્ચા થતા ધનુશને પરિભ્રમણ કરતા ગુરુ ચંદ્રનો ગજકેશરી યોગ મિત્રો ચંદ્રદે મિથુન રાશિમાં આપના ભાવથી બીજા ભાવમાં પરિભ્રમણ કરે છે જે જાતકો પોતાના પિતાની પ્રોપર્ટીનો લાભ લેવા માંગતા હોય તેવા જાતકોને આજના દિવસમાં ખૂબ જ લાભ મળે જમીન દલાલના કાર્યો જે કરતા હોય તેને પણ લાભ મળે આજના દિવસમાં સંતાનથી કંઈક પ્રતિષ્ઠાવાળી બાબતો બને તમારા પત્ની તરફથી તમને આજે ધન પ્રાપ્તિ થાય આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ અને આજે તમારા મોટા ભાઈ બહેનો સાથે મળવાનો થાય કુટુંબની અંદર કંઈક સારા સમાચાર મળે કુટુંબમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થાય આજે તમારા વાણીની બાબતોમાં સુંદરતા પ્રાપ્ત થાય આજે મિથુન રાશિના જાતકોએ ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા સાથે પિતૃઓના આશીર્વાદ પણ લેવા મિત્રો વાત કરીશું મિથુન રાશિની તો મિથુન રાશિના જાતકોએ આજે લગ્નમાં પરિબ્રહ્મણ કરતા ચંદ્ર ગુરુનો ગજ કેસર્યો મિત્રો મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે જે બાબતો બની હતી તેમાં શૂલે અને સરળતાથી સમાધાન થાય મિથુન રાશિના જાતકો આજે શેર વોટર થી લાભ મળે ધનની બાબતોમાં આજે ઘણા સફળતાવાળા દિવસો કહેવાય મિત્રો મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં નોકરીની બાબતો હોય કે પછી સંતાનની બાબતો હોય કે ધંધાની બાબતોમાં દરેક બાબતોમાં સફળતાઓ પ્રાપ્ત બને મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં શક્ય એટલા હોમ બૃહસ્પતિ ન મંત્ર કરવા મિત્રો વાત કરીશું કર્ક રાશિની કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં ધાર્મિક કાર્યોમાં તમારો નાણાંનો વ્યય થાય માનસિક સ્થિતિ તમારી ધાર્મિકતા તરફ થાય આજે તમારા પિતૃના આશીર્વાદથી તમારો દિવસ સફળતાનો પ્રાપ્ત થાય આજે કર્ક રાશિના જાતકોએ પિતૃઓના આશીર્વાદથી દિવસ પસાર કરવો આજે પડવા વાગવાના યોગમાં પણ સાચવું નાણાનો વ્યય થાય પણ સારા કાર્યોમાં વ્યય થવા આજે તમારા ધર્મ કાર્ય પાછળ નાણાનો વ્યય થાય માટે આજના દિવસમાં ઓમ રીમ ચંદ્ર દેવની આરાધના કરવી અને શિવજીની આરાધના કરવી મિત્રો વાત કરીશું સિંહ રાશિની તો સિંહ રાશિના જાતકોને એકાદશ ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્ર ગુરુનો ગજ કેસર્યો મિત્રો આજે શેર સેટલ લોટરીથી લાભ સંતાનથી લાભ આજના દિવસમાં વિદેશ તમારા કોઈ કાર્ય ચાલતા હોય તો વિદેશના વ્યક્તિઓ સાથે મુલાકાત પણ થાય અને વિદેશના વિદેશી ધંધામાં પણ તમને લાભ થાય આવકમાં વૃદ્ધિનો દિવસ ગણાય આજે તમારા પ્રાપ્ત થાય આજે આજે પતિ પત્ની છે કે પાર્ટનરશિપના ધંધામાં ઉન્નતિ થાય આજના દિવસમાં તમારે સૂર્યદેવની આરાધના કરીને પિતૃઓના આશીર્વાદ લેવા મિત્રો વાત કરીશું કન્યા રાશિની કન્યા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુ નો ગજ કેસરીઓ મિત્રો કન્યા રાશિના જાતકોએ લાભની બાબતોમાં ખૂબ જ બને આજે તમારા વડીલો તરફથી તમને આશીર્વાદ પ્રાપ્ત થાય વડીલોના આશીર્વાદથી તમારા દરેક કાર્યોમાં સફળતા આજે તમારા ગુરુના ચરણ સ્પર્શ કરી અને દિવસની શરૂઆત કરી મિત્રો આજે તમારા મકાન સુખ વાહન સુખની બાબતોમાં પણ સફળતાઓ બની શકે તો કન્યા રાશિના જાતકોએ હોમ પિતૃ દેવતા અભ્યોન મહ અને આજે તમારા નવમી તિથિનું તમારા પિતૃના તરફી શ્રાદ્ધ આપીને પણ તમારો દિવસ પસાર કરી શકો મિત્રો વાત કરીશું તુલા રાશિની તુલા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા મિત્રો સ્થાનના માલિક હોય તો કર્મથી તમે આગળ આવવાના આજે તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય પિતાનો પિતાથી તમને સાનુકૂળતા બને પિતા તરફથી પિતા તરફથી તમને પ્રેમ જાગૃત થાય પિતાની પ્રોપર્ટીનો લાભ મળે ધાર્મિક કાર્યો થાય સંતાન તરફથી તમને લાભ મળે સંતાન આકસ્મિક શેર સટા લોટરીમાં પણ લાભ થાય ઘણા સમયથી શેરમાં વિલંબિત બાબતો બની હોય તેમાં પણ સફળતા પ્રાપ્ત થાય પતિ પત્ની વચ્ચે સુમેર મોડી વાતાવરણ બની રહે આજના દિવસમાં માનસિક તમારી સુંદરતા સુંદરતાવાળી પ્રાપ્ત થાય માટે તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં પોતાના દેવની આરાધના કરી અને પિતૃદેવના આશીર્વાદ લેવા મિત્રો વાત કરીશું વૃશ્ચિક રાશિની વૃશ્ચિક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુચંદ્ર નું ગજ ખીચડ્યું મિત્રો આજે તમારી પ્રોપર્ટીમાં બેલેન્સ કરવું થોડું કાઠું પડશે બેંક બેલેન્સમાં ઘટાડો થાય સાથે સાથે આવક પણ થવાની અને જાવક પણ એટલા પાયમાં રહેવાની આજે વૃશ્ચિક રાશિના જાતકોએ પબ્લિક સિટીના કાર્યો કરી શકાય જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયા હોય તેવા જાતકોએ પબ્લિક સિટીના કાર્યો કરવા મકાન વાહનની બાબતોમાં તમારા ઘણા ટાઈમથી વિલંબિત પડેલા કાર્યો આજે સફળતા પ્રાપ્ત બને આજના દિવસમાં ભાગ્યની બાબતોમાં તમારે કોઈક જગ્યાએ તાંત્રિક બાબતો કરવી હોય તો તમે મંત્રોચ્ચાર કરી અને તમારા આ સમયમાં માનસિક સ્થિતિ તમારી હળવી બનાવી શકો છો માનસિક સ્થિતિ તમારી થોડી ખોરવાશે છતાં પણ આજનો દિવસ તમારો સફળતા પ્રાપ્ત થાય તેના માટે તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા મિત્રો વાત મિત્રો હવે વાત કરીએ ધનુ ધન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુચંદ્ર નો ગજ કિસ્યો મિત્રો આજે તમારા પતિ પત્ની વચ્ચે આજે શું મિલભર્યું વાતાવરણ બની રહે આજે તમારા દરેક કાર્યોમાં સફળતા લાભની બાબતો આજે તમારી ઘણી સારી કહેવાય આજે તમારા પરાક્રમમાં વધારો થાય માનસિક સ્થિતિ તમારો સારી રહે આજે તમારે ઈગો હટ નહીં કરવો જીદ્દી વરણ તમારે છોડી દેવું આજે તમારા કાર્યમાં સફળતાવાળો બનશે પણ જો તમે જીદ કરી તો તમારા દરેક કાર્યોમાં વિલંબિત કાર્યો બનવાના આજના દિવસમાં તમારી જે પણ કાર્યો કરવા હોય તેમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આજે હોમ નમા ભગવતે વાસુદેવાયના મંત્ર કરવા અને હોમ બૃહસ્પતિનો મારા મંત્ર કરો મિત્રો વાત કરીશું મકર રાશિને તો મકર રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા પ્રાપ્ત થાય સરકારી નોકરીની અંદર તેના કારણે કોઈ નોટિસ મળે અથવા તો તમને કોઈ સજા મળે તેવા પાત્રોમાં આજે તમારે ધ્યાન રાખવી આજે તમારા ધનની અંદર વૃદ્ધિ થાય પણ કૌટુંબિક બાબતોમાં તમારી થોડીક ચિંતા ઉભી થાય વાણી પર સંયમ રાખવો આજના દિવસમાં

શત્રુઓ તમને લાભ અપાવે શત્રુઓ તરફથી તમને લાભ મળે આજના દિવસમાં શેર સટ્ટા લોટરી લોટરીથી પણ લાભ મળે ચંદ્રગુરનો ગજકિશ્રો આપના માટે લાભદાયી અને મોટા ભાઈઓ સાથે વાદ વિવાદ ચાલતા તેમાં સોલ્યુશન આવે આજે તમારી માનસિક સ્થિતિમાં સુધારો થાય પણ લગ્નમાં પડતા રાહુદેવ આપને ચિંતાઓ આકસ્મિક આપી દે આજે તમારે મેડિસિન સમયસર લેવી નહીતર તમારે તબિયતમાં થોડીક ચિંતાઓ ઊભી થાય તેના માટે તમારે હોમ પિતૃ દેવતા પ્યોનોમાં હોમ રારા હવેના મંત્ર કરવા મિત્રો વાત કરીશું મીન રાશિની તો મીન રાશિના જાતકોને કર્મ ચતુર્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજ કેસરી યોગ કર્મસ્થાને પૂર્ણ દ્રષ્ટિ નાખવાના કારણે આ તમારા રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય જે જાતકો ધંધાથી જોડાયેલા હોય તેવા જાતકોને લાભની બાબતો ગણી શકાય આજના દિવસમાં સંતાનો તરફથી પણ તમને લાભ જે જાતકો પોપ્યુલર હોય અને પ્રજાની પ્રજાની જોડે કાર્ય કરતા હોય તેવા જાતાઓ લાભ મળે આજના દિવસમાં તમારે કોઈ બહારના ધંધા કરવા હોય અથવા ફોરેનના રિલેટેડ ધંધા કરવા હોય ત્યાં પણ સફળતા મળે તો મિત્રો આજના માટે તમારે હોમ બૃહસ્પતિનામાં અને હોમ પિતૃ દેવતા પિતૃદેવતા અભ્યોનમાં મંત્ર કરી અને સફળતા પ્રાપ્ત કરો જય માતાજી જય